ચાલુ ખોવાનો કે બંધ કરી દીધું? હા, હું ભારું અવાજ સંભળાય. તારે જાવું નહીં એટલે.
જય હો.
સભા ડાયરી ખૂબ મજા.
જય હો ભાઈ.
એ મારી કુંવરસીઓની ખૂબ મજા ભાઈ.
જય હો ભાઈ.
એ રો, એ રો, એ બાબુ, એ સભા ડાયરા મારી શિકોતરના દાદા રોમ રોમ ભાઈ.
હા ભાઈ.
રામ રામ માળી તારા
હવની જય ભાઈ.
જય હો.
Ready ready.
બરોબર.
હા, છે.
કે બાબુ, વાત મેં ફેરવી નાખી. સભાવાળો અશોક પાણીની પંચાયત કરી. હે 6 પડ્યા છે, 11 કરવાના છે, પણ 13 બન્યા છે. મારો રામ 13 લાવ્યો છે. 19 તો થાય લે. 6 કોઈ પાસે નહીં, 4 તો હોય ને.
ચાર હે. એ 5 હજાર.
મારી 5 પર તું ચામુંડના ચણુમાં તું હોય ભગવાનના ઘર સુધી, તો જ મારી 5000 પૂરી કરજે. રામ ભેગી થજે, ન થતી નહીં ભગવાનના ઘર સુધી.
તારા બતાવો. એક બે વધાવો. બે ત્રણ બે બરોબર.
કે મારી ભગવાને મારી 5000 પૂરી કરી છે, મને ભગવાન દેખાડતો છે, એમાં ખોટ નહીં પાડવા દેતો હોય તો મારો રામે ખોટો નહીં પડે. ભગવાનના ઘર સુધી છે ભાવારો 100 પડ્યા છે અને મારો રામ લાવતો હોય તેરના 13 પૂરા કરતો હોય છે. 13 બન્યા છે. પછી કલમ ગણું કે ના ગણું, ગણું કે ના ગણું એવી હાલતો થાય છે.
13 હે ને?
ગણું કે ના ગણું, ગણું કે ના ગણું એવી હાલત થાય.
મૂકો.
શું બોલું કે 18ની ગઈ મને દેખાતી હતી એટલે હું બોલ્યો કે ગણું કે ના ગણું છે ભાવારો. મને 18 ગમતા નહીં અને મારો રામ 18 બનાવીને નીકળ્યો છે.
મહારાજે હે તે ઘેર ફોન ના કરાય? તને ખબર તો હે કે માડું હે.
વેણ વાળો મારો ભગવાન 24 કરતો હશે.
આયો આય.
શું થયું?
તરી પૂરા થયા બાબુ.
હા.
હા, મારો ભગવાન તરીને આડત્રી કરે, એમાં ખોટ ના રહેવા દેતો રામના ઘર સુધી. બાબુ રામ પાથર.
હોવે.
અને હું તો પકડું પણ મારી ગાડી શિકોતર પકડન પછી દેરું બતાવું, ત્યાં સુધી બતાવું નહીં લ્યા રામના ઘર સુધી.
કાયા ને બાપુ. કોણ કોણ? કોણ? આવો. જોયું?
કે ધણી કુને ફેવરું?
કયા ગામનું? જોયું કહો.
કે હેડ બુન ખોડિયાલ તું જ ફર. અને અમે દેરું પકડ્યું. અને ખમા કરીને પકડી પાડ. એટલે તું એ ભેગી સહી કરીને જા. અને એના કરમાં ઈ ખોડિયાલ તો સન સન તારી કરની માતા રામ લઈને આવે.
એ હારું,
અને હા, દેરા ખરા ખરા ને ખરા ચામુંડા તો જ રામ આવે, નકર આવે નહીં, એવી વાત માંડું છું. પેલા મારી શિકોતર પકડીને આવે ને પછી જ વાત અસલ માંડી સામે.
સારો ભાઈ.
કે બુન આજ રામ લીધો છે. હા, જો અત્યારે વીરના ડવકે જો રમવા ના આવે ને આખોટો કરીને જો રામ ના પકડે તો તારી ને મારી ધૂન લાજે, હે?
જો.
રામ તારો હાચો ભગવતી લાવી છું.
જય હો.
જય હો, જય હો.
તો વળી જાય.
તમારો ઓર્ડર હોય એટલું જ આવે.
ઘડીક મહેનત એટલી. ના, ના. ના, ના, સ્કૂલમાં તો હમ કરો કરો ત્યાં સુધી.
એ બુન છે.
છે.
એમાં ભાણો બહુ
કોનો ભાણો?
ભાણો માણો પીવે ને. ભાણે આલે પીવીને બોલે માણો.
આ રીતે કેને?
માર નથી.
એ રોમ.
વાળી નહીં મજા.
એ રોમ. એ રોમ.
જય હો.
એ, આ પંચ સભા ડાયરી મજા. એ રોમ. એ, આ સભાએ મારા દાદા રોમ રોમ મારી શિકોતરના.
જય જય.
રે ધણીયો, હું તો હો બાબાના જમાતનો દેરો ભાઈ.
જય હો બાબા.
એ, એ.
કે બાબુ, મારા વીરે પંચાયત કરી.
હા.
અન મારા વીરે દેરું નામ પાર પાડ્યું નહીં.
નહીં.
મારો વીર એટલું બોલી ગયો કે મારી બોન રોમ પકડીને આવે ને એ વિના મુખે નામ પાડશે.
હા.
અને આ ધણી મારો દોઢ પડે ને ધોળી પહોંચજો અને રામ મિલી આવો ને રામ પકડી આલું, પછી દેરા નામ બહાર પાડું ત્યાં સુધી પાડતી નહીં લ્યા.
નહીં.
એ એ કે ધણી, બાપનું કરેલું કોણ ભોગવે?
છે.
ધણી, હજુ તો આ દેરું જ બતાવું છું, હજુ તો ઘણું પડ્યું છે. તમે ધણીયું એમ બોલો કે મને મેલું દેખાડે છે. મેલું કર દેરું દેખાડતું નથી, પણ કોક મસાણી વ્યવહાર લેવા આવીને એ મેલું દેખાડીને જાય.
નથી.
સભાવાળો પંચવાળો હોવની જાય એવું બોલે કે બાબુ દોઢ પડ્યો છે મારો અને રામ મેકવા મોકલી દે, ચાલ જઈને મોકલવો હોય.
જઉં છું.
જો, એમને ભાઈને લઈ જાઓ.
બાબુ, મારા બોલમાં હું ફરતી નહીં. બળદેવ, ધણીએ મેલી અને હવનું દેરું હવન વાલું હોય હો, બીજા કોઈને વાલું ના હોય.
ના
અને મારો રામ લાયો છે બાબુ. આ ધણી તો અંદર જ્યા. હું તારી દોઢ લઈને બોલ નાખ્યું છે કે ઊભી રે ડુંગરે, ઊભી રે, અને મારો ભગવાન લાવન જો ચોટીલા ડુંગરો ના ઝાલીને આવું તો મારી શિકોતર ના ધોળું લાજે. હા, હે રોમ.
જય.
કે બાબુ, ધણી તો પલાણ માટે હતા અને જો મને ગાડી કોક બતાવીને જઈએ છે કે આ ધણીના આતેરમાં વાત ચામુંડની પડી છે અને ચામુંડનો ડુંગરો જ આ મેલીને આવવાના, બધા આગળ જવાના નહીં.
નહીં.
પણ ગાંડા, જો પાકિસ્તાન મેલ્યું હોત ને તો જો હું સાચું દેરું લઈને આવનારી માતા છું. જો પાકિસ્તાન ઝાલીને ના આવું તો મારે શિકોતરની ધૂળ લાજે લઈ જવાવાળો પંચવાળો હોની જાય. પણ કે બાબુ,
હા મારી.
આમને ચામુંડના પડખે કોક ચુવાણના ચોકમાં બેઠી છે ગાડી, એ રહી એ લ્યા એ.
જય હો.
ત્યાંના પડખે બેહનારી એ રહી એ લે એ. સભાવાળો પંચવાળો હવની જય લ્યા. કે ચામુંડ બહુચર ને મેલડીયાના ખાતામાં ભગવાનના ઘર સુધી એમાં ખોટ ના બતાવવા દઉં લ્યા. અને ગાંડો એમ કહેતો હોય ને કે આ બહુચર ને મેલડી મને વાત માંડત તો સભાવાળો જો આજ મુદત બોલું ને એટલી મુદત જો ખાટલે બિહારીને જો વાત ના મંડાવ તો હું શિકોતર ધૂણેલી ને કામી. હા.
જય.
કે ધણિયું, બહુચર હજુ સુધી આવી નહીં તમારી આગળ, પણ મેલડી આવીને જઈ છે, સપને આવીને જઈ. શું બોલું છે બાબારો?
હા, બહુ છે ડેરું એવું છે, બહાર પડવું પેલી મેલડીને મોર કરનારી છે એ.
સાચી વાત.
બહુચર બહાર પડતી નહીં.
નથી.
એ તો જેના થડામાં એને ખબર હોય. મારો રામ લાવીએ છે. અને ગાડા હજુ એક નહીં પણ એકવી રામ મેલ ને જો એકવી ઢાલવા ઉતરો ને તો જ બોચર સહી મારજે, નક મારતો નહીં. હજુ એવું બોલનારી હું. કે ગાડા તમને વખોલ આવે છે. આ તો ગમે એમ તો એ માં છે તમારી. આ ઝાપટ મારશે પણ ખોરે લેશે, પણ ઓલી વ્યવહાર વાળી ઝાપટ મારીને જતી રહી, એમાં કોઈ હગું થતું નહીં લ્યા.
નથી.
કે ઠાઠડિયું ને બધું બતાવનારી એ એક જ છે. અને એ મારો ભગવાન આ પછીના હાથમાં એક વધાવો બનતો હશે, મારો રામ લાવતો હશે. વધાવો મારો સાચો, પણ મારો પનરાની કરવાની નહીં.
15 આની
વધાવો નાખ અને મસાણી જ નાખે, બીજું કોઈ નાખે નહીં.
નહીં.
અને એ મારો ભગવાન ગણ હવે ગણવા હોય એમ હવાનું. અને એક તો મેં પાછો લઈ લીધો અને મારો ભગવાન હવે વેણ કરે.
વિશે ફુવારો મારો ને વિશે.
એટલે ના ગમે એમ કરે તો તું ગમે એટલું સાથ પવન જ એટલો.
વધારો કીધો ને.
હા.
હું શું બોલ્યો?
પાછો લઈ લીધો.
સભાવાળો એક મેં પાસે લઈ લીધો છે અને મારો ભગવાન વેણ બનાવે એવું બોલ્યો.
હમ.
એ રોમ કે ભાઈ મકાનની વાત બતાવે, મકાનની જગ્યા બથાઈ પડેલી વાત બતાવે, મારો ભગવાન બતાવતો હશે ને એમાં ખોટ ના બતાવવા દેતો.
મકાન તો અમે જૂના જ્યાં રહેતા ત્યાં અમારે જે ભાઈઓનો ઝઘડો હતો એ મારા મોટા બાપુનું ને એનું બધું બેનું ભેગું હતું. અમારું મકાન તો જુદું હતું. પછી એ લોકો બીજા ગામમાં વહી ગયા. અત્યારે અમે ત્યાંથી નીકળીને બીજા ગામમાં વહી ગયા. એ જમીન અત્યારે બીજાને સોંપી દીધી છે.
એ સુખી નહીં.
અને એક છે પાછું એની ને એની જ પાછી 4 વીઘા જમીન જે એના ભાગની આવતી હતી એ પડી છે, પણ છે અમારે હેઠો, અમે એની વાવતા પડી છે એની એમનો. અમારી વેચાણી ને,
ચમ પડી રહી હ?
પડી કેમ રહી?
અમારી વેચાણી એની કાંઈ અમે વેચી નથી, એમનું મૂકી દીધું. પણ એનું અમે વાવતા એમ અમારે લાગતું
ક્યારે વાત થઈ પણ?
પેલા વાવતા
એટલે એ તો
કે બાબુ અન મારો રામ આવ્યો છે.
નાખો.
અન જા ધણી, 2 મહિનામાં હગું કરાવી દઉં અને 1 મહિના 27 દાડે માતા ખાટલે લઈને વાત માંડું.
ખવા વળે બાબા.
યાદ રાખજો.
બરાબર? હું લઈને આવું એ સ્વીકાર લેજે. ઓલો કીધું ને ઘી ગોળ ખાઈ લેવા.
હા, કારી ધોરી કોઈ
એ તો દાદા ગોતી લાવે સાચી ભાઈ.
જે હોય આપણા ભાઈ.
પણ ગાડા જો હું લઈને આવું ને, જો દુનિયામાં દખ આવે ને, તો એ દાડે મને ગોગાન હામો હાથ લાંબો કરીને કે ચા હુઈ ગયો એવું બોલે મારજે, આઈને ના ઉભો છું ને તો તમારી ધૂણ લાગે છે બાબા.
ખાટલા પોકી જશે પછી ઠેઠ.
હા.
કે તાણી તારો વિશ્વાસ છે એવું ટાપુ કરી આલી છે, એમાં બહાર નહીં લગાડું. અને ગાડા આ બોચન ને આ મેલડી વાત માંડવા બેહન એ દાડે એમ બોલીને ઊભી ના રહે ને તો નકામી વાત પડે કે એ ઓલી મેલડીનો વેલાહાર વ્યવહાર પતાવો તો અમે થડામાં આવીએ ને કાંઈ એની આજે નહીં કાલે. હા.
જય હો.
હે એ મસાણી આ બધી માતા એને ઝાલીને ઊભી થઈ ગઈ છે. એ કે હહરવા દેતી નહીં. કે ધણિયું કુંવાસીના બોલીમની ધણિયુંની કુંવાસીના બોલીમાં પડ્યા બાબુ.
હળગાવો હરકી હળગાવો.
બરાબર. જ્યાં મારો ભગવાન પાર પાડી દેશે અને આશા લઈને આવ્યો છું ને એવી આશા પૂરી ના કરો અને ઘરે પહોંચતા પહોંચતા જો 11 રૂપિયા ભેગા ના કરી દો ને દુનિયામાં તો માનજે કે એ આ બહુચરને મેલડી આલી ગયા મને ભગવાન ના કરે તો જ માનજે જા.
ફ્રીજ મળશે એવી.
હા, સીધ વાપરતા નહીં મળે તો.
આવો ત્યાં લઈને આવજો.
હા.
જા પાર પાડી દેશે.